હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખા. લે હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખા. ના બેટા, બજારમાં પેલા કોઈ ગ્રાહક દેખાય છે ભાઈ?
તે દેખાતા નથી આમ છે.
નથી દેખાતા? કોઈ નથી?
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
હા બેટા, કોઈ ગ્રાહક તડકાના નીકળતા નથી. આપણે સીમમાં જવું પડશે ને?
હા.
તો સીમમાં એક આંટો મારવી, બરોબર? જવું છે ને?
હા.
કોઈ આવે છે વાંહે ખુરશી લેવા?
કોઈ દેખાતું નથી.
કોઈ નથી આવતું?
ના.
આ તો તારી ખાત પાડ દે હાલ.
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
હાલ તો ચાલુ કરવો, પકડીને બેવજે.
હા.
અહીં ગામમાં કોઈ ગ્રાહક નહીં આવે, આપણે સીમમાં જવા દે.
હા.
એ 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખા. આખી જિંદગી બેઠા બેઠા ખા. લે બોલ તો ખરો, હાથ તો પાડે તો દો. લે ક્યાં? લે લે, આવડો ટાઈમ ગયો છે. લે લે, ક્યાં ગયો?
એટલે ઉભા તો રહેતા, આમ જો પેન્ટ પેન્ટ બધું ફાટી ગયું આમ જો.
તો પણ તું જ્યો તો ક્યાં?
ત્યાં તમે વેચતા હતા ને ત્યાં જીરું હું પડી ગયો તો વાંહે.
તો તને કીધું તું તે આટું પકડીને બેવજે.
કેટલું પકડી બેઠો તોય પડી ગયો.
ચમનું ગલોટિયું ખાધું આમથી આમ?
હા, આમ આમ આમ.
બહુ વાગ્યું નથી ને?
ના ના, કેવું કેવું.
એવું તેવું?
હા.
સાચું કે ને?
આમ બધું ફાડી નાખ્યું જો.
જવા દે એ લોદર, ખોટું બોલે છે.
આમ પણ તમે જો.
એટલે હા એ હા, સાચી વાત, ફાટી.
જો ફાટી ગયું હે.
એક હાથ પાડ દે હવે લે.
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
હવે તને કહું, આપણે ગામમાં જ જઈને આયા, કોઈ ગ્રાહક તડકાનું હતું નહીં.
હા.
હવે કોક હોય તો અહીં સીમમાં જાય છે, કોક હોય તો સારું હશે ને.
આમ આમ બે ત્રણ જણા દેખાય હો.
હા, એક સામે ઓળી છે, સામે તો ગાડી પડી છે, હશે ખરા. મુજ ચાર વધી છે ને, ઠપકાઈ દેવી છે હો.
હા.
એમાં હાથ પાડવાનો. 300 માં આખી જિંદગી બેઠા ખાવ.
બેઠા બેઠા.
હા, બે જા હાલ હવે.
હા, હરખું આવજો હવે હો.
અરે તારા હમ બસ, તારા વાંકડિયા વાળના હમ, હવે સીધી જ ગાડી આંકી. પકડ પકડ તું. હા એટલે હરખો બેઠો હું તું પકડી નહીં ફેર હે તો વાંધો ને, પકડીને બેવજે.
હા હા હા.
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
હા, ગરમી ગરમી.
હા.
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
તને કહો કો, આ કોઈ ગ્રાહક આવશે કે નહીં આવે?
અરે, મેં તમને કીધું તું આમ ગ્રાહક છે.
હે?
હા.
એટલે તું
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
એટલે થોડુંક મારી ઉપર પાણી નાખીને ગરમી લાગી. આવા તડકાની ખુરશી વેચવા ન હવાય હો. હવાય?
તડકો હવાય.
હવાય ને? હારું, હાલ તારા અહીં તો આંટો મારી લે. એ હાલો, આખી જિંદગી 300 માં બેઠા બેઠા ખા. નાખ થોડું પાણી નાખ. હાલો, આખી જિંદગી. અરે ભૂલી ગયો. ગ્રાહકમાં બેટા વાડીઓમાં નથી. આમ તો દેખાય છે, આંકોરે દેખાય છે. હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ, બેઠા બેઠા ખાઓ ને ડબલા લઈને જાઓ. હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ ને ડબલું ભરીને જાઓ.
હાલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
આ ગરમી બા હવે અમે જો કોક બે જણા આવતા હોય એવું લાગે છે.
હા હા.
હાલ હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય, ઓળખ દે ના. ગરાગ જ લાગે, ગરાગ. 300 માં આપણે એવું કીધું ને, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ એટલે કાયમ કા આવે હો માર બેટા. આમ હરખો થઈ બસ. લે હું ઘોડી બોડી ચડાવી દઉં. હલો, 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
એટલે મોટા કોક હાથ પાડતું એવું લાગે.
આ તો મને સંભળાય છે એમ કે 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
તો આ કરે કાળી મજૂરી આવી.
આવી નો કરે. હાલ હાલ ચાલો હાલ આપણે.
હાલ તે પછી પૂછતા આપણે. હાલ. તારે ખાવું મોટા? હાલ મુકા, આપણે હવે કામ ન કરવા આવે.
હાલ હાલ ઈને જ લીધા. એટલે ઈને લીધા. હાલ હાલ.
એ બારું છે આ.
દેખાતો જ નથી લ્યા, સિમ્પલ છે. દોઢ બેઠ ઢાંગા.
હલો, 300 માં આખી જિંદગી બેઠા.
એટલે ખુશી છે. પૈસા માર્યા.
હલો, 300 માં
શું વેચો?
શું હશે?
300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
પણ શોખ પડાય કે
કોક પડા ખુરશી
એ
ખુરશી છે
છે એમ.
મારમાં એ ઘા કરીમાં લોદર.
એ શાંતિ, અમાર ખેતર આવ્યો, ગામમાં નથી આવ્યો.
મારા ધુડા દાદા મારવા બારવા નહીં હો.
પણ તું અમારા ગામમાં નથી આવ્યો, ખેતરમાં આવ્યો.
પણ એમ
ખેતર અમારા બાપનું છે હો.
અને શોખ પડાય કે ખુરશી વેચવી હી.
હા એ ભાઈ, હા તે સારું. ખુરશી શું ભાવ છે?
ખુરશી ખુરશી ના
ખુરશી હોય તો પાણી હશું.
પણ તડકો ભાઈ એટલો પડે છે ને, આમ તો
ગરમી તડકો તમને લાગતો હતો, અમે
અમને તડકો
45 ડિગ્રી
હતા એમ કામ કરતા હતા.
લાગે, ખેતરનું કામ કરી તડકો અમને કેવો લાગતો હોય છે?
હશે. લ્યો, તમારે નાખવું છે?
હાથ પાડો કે
ટાઢું થવું?
ના ના
ટાઢું થવું?
300 માં બેઠા બેઠા
ટાઢું ટાઢું
ના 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 રેવા દો, ના ના
જિંદગી ખાઓ.
ટાઢું થવું તમારે?
ના નથી થવું, નથી થવું.
ના, આમાં ટાઢું હતું. એટલે મોટા, આ ખુરશી નું શું હોય?
એટલે કીધું તો ખરા, છેલ્લે તમને એક ખુરશી 350 માં દેવાની છે.
350 નો હોય ભૂંડા, અમારે બૈરા છોકરા છે, માંજામાં મૂકવાના કઈ છે નહીં અમારા.
તે અમે અમારે તે અમે એવું કીધું કે અમારે મહાજનમાં મૂકવા, અમારે છે નાના નાના ત્રણ ટીણિયા છે.
હા તો કઈક સરખો ભાવ કરો તો કઈક વ્યાજબી લાગે.
તો આપણે શું કરું? શું કરાય?
250 માં દઈ દઈશું તોય વધે છે આપણે. હે વધે હે ને? સારું, તમારા હે ને છેલ્લા એક ખુરશીના 250 રૂપિયા લઈ લઈશું.
250 રૂપિયા છેલ્લા 250 જ લેવાના.
એક ખુરશી, હા, છેલ્લા અઢી, એમાં કશું ન ઘટે. અમારે માણાના હમ બસ એમાં મુકતા છે ને પૈસા
હા તે સારું, બે મૂકતા જજો. હા પૈસા દેવા પડશે.
વ્યવહારે અમારે તો
ઓલો ગૂગલ પે બુગલ પે કઈ હાલે છે?
ગૂગલ પે હાલે?
અમે પણ ફોન જ નથી રાખતા.
રોકડા પૈસા નથી.
અમારી કેપેસિટી નથી ને એટલી બધી.
250 દેવાના ને 250 તાર દેવાના. 250 રૂપિયા લાય તું.
બરોબર તમે કહેતા હતા ને અમારી પાસે પૈસા નથી, અમારા છોકરા મહાજનમાં ફોકા ને ફોકા જ કાઢો તમે.
અરે આ ભૂંડા ખાતર લેવા જવાનું, એ વાડીનું ખાતર લાવવાનું, આમાં નાખવું પડે ને તો થાય ને તારે. હાલો આ એક ખુરશીના
તો રાતે આવીને
250 દે ને તું ભૂંડા. 250 250 થઈ ગયા બે ખુરશીના.
આવડા બે હાવ ગાંડા 250 ને 250 કે 1000 રૂપિયા આવી ગયા.
હા મૂક દે હવે ખુરશી આપણે લઈ લઈશું.
અમને કેવું નથી આપણે.
હાલે ના ના, આ તું રાખ ને અત્યારે.
હું રાખું?
હા રાખ ને, મારે પડી ગઈ છે.
સારું તો આવી ગયા ને 250 250.
હા પણ ખુરશી
હા ખુરશી જ દો.
હા, ખુરશી ખુરશી છોડવી પડશે ને.
કે વળતી ફેર મીકતા જઈશું આમથી આમ.
ના ભાઈ, અમારે કઈ એવો ધંધો નથી કર્યો.
વળતી બેન મૂકતા જશો.
તો અમારે એને
અમારે હવે વળતી ફેર અમારે આવું જ નથી ને.
અરે આપણે ખુરશી કર.
ખુરશી કર, ખુરશી
અલા દેવાય
ખુરશી કર ને પૈસા આપ્યા
ફટાફટ છોડી દે ને. હા પણ આપી દે પછી અમને જ દેવાની તો. હાલો હાલો,
એટલે આ ભાંગી જા મોટા.
આમ નીકળે તો મેં કાઢ નાખું.
બે આવું બુદ્ધિ લાઠ
બધા ખુરશી લેવી ને? કઈ લેવી બોલ?
કઈ લેવા નથી.
આ કે આ લેવી?
હા લે, હા આપણે ઈ જ લેવાની મોજ કેને કારણે તું.
નીકળ નીકળ.
મોટા તું જા વાડીએ કામ કર, હું ખુરશી લઈને આવું.
અરે રે,
પણ હું લેતો જાઉં તો
તું જા ને વાડીએ પેલા, અમે કવિ કહીને તું પેલા જા જા જા
જવું કામ.
મોટાનું મને લોદર જાને.
જા તું કામ કર. એ અમારે ડબ્બો તાર નથી કરવો.
સોરી ભાઈ, સોરી, ભૂલી.
અને આવતો હોય પંજ આંખ તો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ.
હાલો હાલો.
શું 300 માં બેઠા મારે બેવું હે, હાલ ખાવું હે.
પણ હું ખુરશી વેચું 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ એમ. ખુરશી વેચું ખુરશી, આની પછી તમે બેહો અને પછી બેઠા બેઠા ખાવ એમ.
આખી જિંદગી 300 માં તું ખવડાવીશ?
હા હા, હું નહીં, તમારે ઘેરે આ ખુરશી 350 ની લઈ જવાની, પછી તમારે ખુરશીમાં બેઠા બેઠા ખાવાનું એમ.
એમ કેમ કે ખુરશી વેચું છું.
હા તે ખુરશી વેચું હું ને ત્યારનો એમ તો હાથ પાડું. 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. બીજા ભાઈને બોલાવો તો ગરાક વધી છે.
હા, બીજા ભાઈ કેટલી હે?
હે આપણે બે વેચી, બે રહી છે. બે, હા બે આમને દીધી, આમને પૂછો તો આમને દીધી ને.
આ બે કેટલામાં દીધી?
બે લીધી મેં, મેં લીધી 250 માં એક.
આઠો વાગી ગયો તો મેં કીધું આખી જિંદગી બેઠા બેઠા ખવડાવશે.
હું એમાં જ દોડ્યો હું ખુરશીમાં.
આમ જો ને પણ હું શું આ ખરા બપોરે હુવા
લાવો લાવો, કાઢ દઉં મજૂર.
કોક ના પગ ફાળે આ
નથી દેતો,
પણ અમે તો આ વેચવાનો ભાઈ અમારો ધંધો છે, અમે વેચવા આવી છીએ.
ફેરિયા વાળા બધા તો ખરા તડકે ન હોય.
અમે હવે નહીં આવી.
ખાંડ નો નીકળતો હોય.
ના આવશું બસ.
શું હે, શું થયું, શું થયું?
300 કે બેઠા બેઠા ખવડાવું.
કોણ તું ખવડાવે?
એમ નહીં, અમે 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ એટલે અમે ખુરશી વેચવી એમ.
તો
શોખ નથી પાડતો ઈ વાંધો.
ખુરશી બેસે?
હા,
હા, બે આ ભાઈ દીધી
કેટલી ખુરશી હોય છે?
બે લીધી.
હા, બે વધી છે,
અને બે વધી છે તમારે. હા,
લઈ લો.
બરોબર. કેટલામાં આપી?
એમને 350 કીધા, પણ એક ખુરશીના 250 એટલે કે 500 રૂપિયા ચૂકવા.
500 રૂપિયા આપ્યા?
હા,
500 રૂપિયા આપ્યા? હજુ કઈ વાંધો નહીં. આ બે ખુરશી કાઢો.
500 થાય બાપ.
બે કાઢ દઉં, બે બે.
હા, બે કાઢો. હજી બે કાઢો.
આ આમની છે.
કઈ વાંધો નહીં, એમની હોય તો કાઢો બે. એમને બે લઈ જવાની છે ને, બરોબર
હા,
હા, બે લેવાની જ હોય ને તારે.
હા
બરોબર. ઓલા પૈસા કોને આપ્યા હતા તમે?
આ તો ગાડી અમારી છે.
પૈસા આ ભાઈ ના આપ્યા.
પૈસા કાઢો, પૈસા કાઢ તો ખરો.
શેના પૈસા? પણ તમે એમ નથી કેતો, પેલા પૈસા તમારે જે આ બે ખુરશીના દેવાના 500 રૂપિયા.
હા હા, દેવાના. પેલા 500 નોટ કાઢ, હું 1000ની નોટ આપું તને.
હજારની પણ હજારની નોટ ક્યાં હાલે હે?
હા, કાઢ.
બંધ છે.
નો બંધ થાય, હું બેઠો છું ને.
આ તો અમારા ઘરના હતા. 500, હા 500 જ આપ્યા હતા.
500 આપ્યા હતા. આ 500 પકડ,
આ બધાના હમ બસ 500 જ આપ્યા.
હા હા હા, કોઈ નહીં.
એ ગાડી અમારી.
હા, સાઈડમાં લે,
સાઈડમાં લઈ લે એક.
ખુરશી સાઈડમાં લે. ક્યાં છે આયા તમે?
આપણે અહીં ઓલું ધંધુકા ને ત્યાંથી વેચવા આવ્યા છે.
હા હા, તો અહીંયા એ રસ્તો કરી દો ભાઈ, એને જવા દો.
હા,
હા, એમ કહો કરે.
પણ ઉભા તો રહો.
એ આ જોઈ, આ ઠે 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 કરતી જીતી જાય છે.
ખુરશી પકડ.
એમ કહો કરે.
પણ બંદૂક ને દાંતડું ને એવું ન બતાવશો. પૈસા તો આપી દો પેલા, હું જતો રહું એમ કહું.
આ બાજુ
હાલતો થા, હાલતો થા.
હે, પણ
હાલ તો થવું હે, ખાવો હજી.
જવું છે કે નકા ઠે ઠે કરતું અડર દે.
હા,
એ મારમાં એ હા જાઉં, પણ
જવાનું તારે કોઈ જાય જ નથી હો.
હાલો, આ બધો ખુલ્લો પડ્યો. હાલો, ગાડી નથી લેવાની, નીકળ.
ગાડી ગાડી પણ ગાડી તો લેતો, ગાડી તો
ના રે ના. હા, એ બધા વેચીને આવજો, હું તો જાઉં.
તું અહીંયા પેલા, તું અહીંયા.
પણ ગાડી
એમ કે ગાડી વાળી.
ગાડી મારા બેટાને તો બહુ માર્યા. અહીંયા તો અહીંયા તો અહીંયા તો એકલો મૂકીને આતું રહેવાનું તું.
તો એ માતા તા ચેવું હોજવી નાખ્યું આયે.
મને બે હાથી ગયા. હવે આવું કોઈ દી હાથ નહીં પાડવાનો. 300 માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. ડાયરેક્ટ કહેવાનું, કાલો ખુરશી લેવી એક નથી લેવી. ગાડી મુકાઈ દીધી. હવે શું કરવાનું? હાલ આપણે બે ગાડી લેવા છે આવીશ ને?
હા, મારે.
હારે ચાલ ને બે થોડો થોડો ખાઈશું. ગાડી ચૂક્યા લેવી તો પડશે.
કા કેવા ગયા ઓલા ગોળી કાઢે?
બહુ હારા હારા ભાગ્યા ઈ, ભાગ્યા ઈ હારું.
હું કેવું દાંતરડું લઈને આવ્યો, ગળા ઉપર આમ મૂકી તારા ઠે ઠે કરતો ગયો, ગોળી કાઢતો.
એટલે હા હા, બહુ ભાગ્યા. ઓલાને કેવો માર્યો?
બહુ ભાઈ,
ભાઈ આવવાનો હે?
પેલા એને ભાઈને માર્યો તો ઈ પેલા વહી ગયો, ઈ તો રહી ગયો જ તો.
પણ આમ એક રીતે ખોટું કહેવાય, બિચારો ઓલા નાના ને બહુ માર્યો.
ના
હા, ના ના,
જે વેચતો તો એને ન માર્યો, એને મારવાનો હતો.
ના ના, એવું પણ હવે વાંધો નહીં, જે છે.
આમ તો એ મજૂરી કરતા હોય એમને ગાડી દઈ દો ને પાછી.
પણ આવા જે ફેરી ને બહુ વિશ્વાસ ન કરવાનો.
પેલા એનું આધાર કાર્ડ ને એ બધું મગાવી લો કે તું ચોરતો નથી ને પાછું.
હા
હા, ઈ હાથથી જોવું પડે, જોવું પડે.
હા હા, આવી ગયો.
આવીને બેસી ગયો.
ચાલે આયેલા પાછા આયા? શું કામ આયા?
શું લેવાય
અમે ગરીબ માણસો હી, અમને ગાડી દઈ દો, ખુરશી પૈસા નો આપો તો કઈ ને ગાડી જ આપો.
કારણ કાગળિયા ક્યાં છે?
હે
કાકરિયા
કાગળિયા,
કાગળ એમ ઘરે મૂકીને આવ્યો હોય, અહીં નો
તમારા આધાર કાર્ડ
તમારા આધાર કાર્ડ
બધું પાકીટ બાકીટ બધું ઘરે છે. ડોયતા એમાં પડી ગયું છે.
કોઈ હારે નથી લાવતા, વેસવા ને કરી જાય ગામમાં.
પડી ગયું?
હા,
લેતા આવો આધાર. હાલો, અમને પેલા આધાર કાર્ડ દેખાડો ને પછી ગાડી લઈ જાઓ.
પણ નથી આધાર.
તો તને આંખો રસ્તો કોને, આંખો રસ્તો કોને
ગામમાં આયા હતા, ગામમાં કઈ વકરો ન થયો તે અમને એમ કે માણસો હતા સીમમાં વધારે કામ કરે એટલે એમ સીમમાં આયા, એટલે ગાડી તો આપી દો બાપા.
હા, તે ખેતરમાં વકરો કરવા આવ્યો? એટલે સીમમાં માણસો વધારે હોય.
હા, તારું બાકી તો અહીંયા પીડ્યું.
હા પીડ્યું.
જો અહીંયા પડ્યું હતું છે, જો એમાં ધુડાભાઈ કાનજીભાઈ કોલાદરા છે ને, સાચો
હા, શું નામ તારું? તારું નામ શું? જુડાભાઈ. હા હા, બરોબર. હા તો માણસ.
આધાર કાર્ડ હે અંદર?
છું આ
હા, આધાર કાર્ડ છે
જોવા દો. આમ તો છે સાચું જ છે હો, કાગળ ગાડીના જ છે.
છે ને?
આ ગાડીનું આ શું કહેવાય ગાડીનું?
હા હા, લાયસન્સ છે, લાયસન્સ છે.
છે ને, એમાં બધું અમે ખોટા માણા નથી કઈ.
હા, ગાડી આરસી બુક છે, આરસી બુક. હા, આરસી બુક છે. વાંધો નહીં, હાસી ગાડી હાસી તમારી, વાંધો નહીં.
હા,
કેટલા પૈસા છે તમારી પાસે?
હવે કઈ ને આપી દીધા, તમે બધું લઈ લીધું.
કશું નહીં, આજ દીધું નહીં. ગામમાં
ગાડી
આપી દો, આપી
બીજા કોઈને ગાડી નથી કર્યા ને?
ચાર ખુરશી બીજા કઈ બીજી બહાર વેચી, અહીં કોઈ નથી વેચી.
વાંધો નહીં, હવે ધ્યાન રાખજો, બરોબર?
આપી દે. હવે ન તડકાનો આવતો,
હવે એમ નો કેતા કે ભાઈ 250 માં 300 માં બેઠા બેઠા ખાવ.
બેઠા બેઠા ખાવ.
ના ના બાપા, હવે ન બોલ.
હવે તો હેને
તમને બેઠા બેઠા ખાઈ આવો કેમ નાખજો?
મારતા હવે અમે
ના બાપુ, હવે ન બોલ.
એમ ને?
વેચશું ને એમ જ કેશું, હાલો ખુરશી લઈ લો,
હા, નો બોલ્યું. હા
હા ભાઈ,
ખુરશી લઈ લો.
પછી હા, એમ બોલવાનું.
ગાડી લઈ જઈ.
હા, લઈ જાઓ.
લઈને નીકળે.
મારતા નહીં હો, મારતા નહીં,
હા, નો મારી લઈ જાઓ. અને તું પાછો ધ્યાન રાખજો, બરોબર?
ના બાપુ, હવે આખું બોલ.
એને તો બહુ માર્યો, રવા દો.
એટલે જ ને.
મારતા નહીં, કોઈ દી સીમમાં નહીં, મારતા નહીં હો.
હા હા,
હા ભાઈ, નીકળીને હવે નહીં મારે.
પણ મારતા નહીં,
આ નીકળે અને તડકાનો નો દેખાતો હો ખેતરમાં.
મારતા નહીં હો.
મારતા નહીં હો.
હા, પણ હવે પાછો દેખાતો નહીં.
હા, નહીં મારે. હું નહીં પાક.
હેલો, બીજી વાત દેખાતો નહીં, તું દેખાતો નહીં, તું આમ
હા,
ના ના બાપુ.
થોડો આમ રે.
એના પણ જઈ
બસ એલા જવા દે બુડા હવે.
હા, ઉપડો.
રવા દો ને. આધાર કાર્ડ તો જોયું આપણે, સાચા જ છે ઈ.
હા, આધાર કાર્ડ ને બધું આવી ગયું આપડે. જવા દે, જવા દે.
હા, તો વેતા થવા
ખાલી ખોટો હવે નો આવતો તડકાનો હો. જા.
કોઈ દી નહીં આવું, કોઈ દી નહીં.
નીકળ ને હવે.
મારતા નહીં.
હા, તો વાંધો નહીં, નીકળો.
300 માં આખી જિંદગી બેઠા બેઠા કા.